છું તમારો દોસ્ત કેપી ચૌહાણ. તમે જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ kp education. આપણે આજે જોઈશું dhoran twelve વિષય અથૅશાસ્ત્ર સામાન્ય પ્રવાહનો છે. બોર્ડના અનુરૂપ પેપર છે, ગાંધીનગરથી છે, બે હજાર પચીસ માટે જ મોસ્ટ આઈએમપી પેપર. પ્રકરણ દીઠ ગુણ બાર છે. આકૃતિ કયા પ્રકરણમાં વિતરણ માટે દોરવામાં છે તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખવાનો છે. માહિતી આર્થિક માહિતી અંગેના ડેટા શ્રેણી કોણ તૈયાર કરે છે? માનવ વિકાસ આંકનું મહત્વનું મૂલ્ય હોય કેટલો હોય છે? વિકાસ એટલે શું? વિકાસ એટલે વૃદ્ધિ વૃદ્ધિ થતાં જ પરિવર્તન, આ વિધાન કોણે રજૂ કર્યું? ભારતના જરૂરી પેટ્રોલિયમ પેદાશમાં કેટલા ટકા ભાગ પુરવઠાનો આયાત દ્વારા પ્રાપ્ત થાય છે? રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની સ્થાપના ક્યારે, કયા વર્ષમાં થઈ હતી? સંસ્કૃત ભાષામાં ભાષા પ્રમાણે બેંક શબ્દનો અર્થ શું થાય છે? બે વર્ષ બે હજાર તેરમાં ભારતની સૌથી વધુ ગરીબી કયા રાજ્યમાં જોવા મળતી હતી? ખેતી ક્ષેત્રમાં ખેડૂતો માટે પાક નિષ્ફળ નિષ્ફળતાના જ જોખમથી રક્ષણ રક્ષણ આપવા માટે કઈ યોજના શરૂ કરવામાં આવી હતી? પ્રશ્ન નંબર દસ, અસહકાર માંગનો અભાવને કયા પ્રકારની બેરોજગારી સર્જાય છે? પ્રશ્ન નંબર અગિયાર, બેરોજગારીના પ્રકારોની નક્કી કરવા માટેના ચાર માપદંડો કોણે રજૂ કર્યા હતા? ભારત ભારતમાં આયોજનનો આરંભ કઈ સાલમાં થયો હતો? પ્રશ્ન નંબર તેર, ભારતની નવી વસ્તી નીતિ બે હજાર માટેની સંમતિ રચના કોના વડપણ હેઠળ થઈ હતી? ભારત પ્રશ્ન નંબર ચૌદ, ભારતમાં અધૂરી સિંચાઈ યોજના પૂરી કરવાની જવાબદારી કોને સોંપવામાં આવી હતી? પ્રશ્ન નંબર પંદર, વિદેશ વિદેશ વેપારમાં કયું સાધન સૌથી ઓછું ગતિશીલ છે? પ્રશ્ન નંબર સોળ, લેણદારની તુલનામાં કેટલા ખાતા હોય છે? પ્રશ્ન નંબર સત્તર, અગરબત્તી ઉદ્યોગ એ એ કયા ઉદ્યોગના ઉદાહરણ છે? જાહેર ક્ષેત્ર એટલે શું? ભારતના રેલવેની સૌપ્રથમ શરૂઆત કયા વર્ષમાં થઈ હતી? ભારતમાં સૌપ્રથમ તેલના ભંડારો ક્યાંથી પ્રાપ્ત થાય છે? વિભાગ એ, વૃતાંશ શોધવાનું સૂત્ર. જીવનની ભૌતિક ગુણવત્તાનો આંકની રજૂઆત કોના દ્વારા કરવામાં આવી હતી? પ્રધાનમંત્રી જનધન યોજનાનું સંચાલન કોણ કરે છે? કયા પ્રકારના કયા પ્રકારની થાપણો સૌથી વધુ તરલ તરલ હોય છે? ગરીબી રેખા એટલે શું? કયા વય જૂથને ઉત્પાદિત વય જૂથ તરીકે ઓળખવામાં આવે છે? નર્મદાનું પૂરું નામ જણાવો. પ્રશ્ન નંબર અઠ્યાવીસ, વિદેશી વેપારનું કદ એટલે શું? નાના પાયાના ઉદ્યોગો કયા પ્રકારના ઉત્પાદનની પદ્ધતિનો ઉપયોગ કરે છે? પ્રશ્ન નંબર ત્રીસ, શહેરીકરણનો અર્થ આપો. વિભાગ સી, અર્થ અર્થશાસ્ત્રના અભ્યાસમાં અભ્યાસમાં કમ્પ્યુટર ટેકનોલોજીનો ઉપયોગ તરીકે પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશનનો ઉપયોગ જણાવો, સમજાવો. ઇન્ટરનેટનો ઉપયોગના પૈસાનો જણાવો. પ્રશ્ન નંબર તેત્રીસ, આર્થિક વિકાસના લક્ષણો જણાવો. પ્રશ્ન નંબર ચોત્રીસ, આર્થિક વિકાસના નિર્દેશકોના નામ જણાવો. પ્રશ્ન નંબર પાંત્રીસ, દાબેલો ફુગાવો એટલે શું? પ્રશ્ન નંબર છત્રીસ, નાણાં નાણાંના પ્રકારો જણાવો. પ્રશ્ન નંબર સાડત્રીસ, શેડ્યુલ બેંકનું વર્ગીકરણ જણાવો. પ્રશ્ન નંબર આડત્રીસ, આર આરબીઆઈની નાણાકીય નીતિને ગુણ ગુણાત્મક સાધનો માત્ર નામ જણાવો. ગરીબીનો આવક અભિગમ જણાવો. પ્રચ્છન્ન બેરોજગારીનો અર્થ આપો. પંડિત દીનદયાળ ઉપાધ્યાયે શ્રમે શ્રમેવ જયતે યોજનાનું ટૂંકમાં સમજાવો. શ્રી પ્રશ્ન નંબર બેતાલીસ, શ્રી કૃષ્ણ શ્રી રાજકૃષ્ણ સમિતિએ રજૂ કરેલા બેરોજગારીના માપદંડોના માત્ર નામ જણાવો. લેણદારની તુલનામાં અસરકારકતા કોઈપણ ચાર પરિબળોના નામ જણાવો. ચુમ્માલીસ, આંતરિક વેપાર એટલે આંતરરાષ્ટ્રીય વેપારનો અર્થ આપો. ખેતીની આધુનિકીકરણમાં ઉદ્યોગો કેવી રીતે ઉપયોગ કરે છે? સમજાવો. પ્રશ્ન નંબર છેતાલીસ, ભારતમાં રેલવે સમા સામેના પડકારો જણાવો. વિભાગ ડી, સુડતાલીસ પ્રશ્નથી છપ્પન સુધી પ્રશ્ન આવે છે. કુલ પ્રશ્ન દસ છે, તેમાંથી કોઈ પણ સાત ઉત્તર લખવાના છે. પ્રશ્ન નંબર સાડત્રીસ, આકૃતિની આલેખને દોરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો જણાવો. પ્રશ્ન નંબર આડત્રીસ અડતાલીસ, માનવ વિકાસ આંકના ઘટકો જણાવો. પ્રશ્ન નંબર ઓગણપચાસ, આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસ વચ્ચેનો તફાવત. કોઈપણ છ મુદ્દા લખવાના છે. પચાસ, ગરીબીના કોઈપણ ત્રણ નિર્દેશકો લખો. મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી યોજના મનરેગા ટૂંકનોંધ લખો. ભારતમાં વસ્તી નિયંત્રણના કોઈપણ ઉપાયો સમજાવો. પાક ફેરબદલી સમજાવો, ટૂંક નોંધ લખો. હુંડિયામણનો દર. વિદેશ વેપારના કારણો સમજાવો, ત્રણ મુદ્દા લખવાના છે. વિદેશી આર્થિક વિસ્તારમાં એસઈઝેડ સમજાવો.
વિભાગ એ, સાટા પ્રથાનો અર્થ આપી સાટા પ્રથાની મર્યાદા જણા સમજાવો. ભારતમાં ગરીબી અટકા ગરીબી ઘટાડવાના કારણોને સમજાવો. મૃત્યુદરનો અર્થ આપી આપી એ નીચા મૃત્યુદરના કારણો સમજાવો. ભારતના ખેત ઉત્પાદનમાં વધારવાના ટેકનોલોજીનો કલ કલ સુધારો સમજાવો. સ્થળાંતરોનો અર્થ આપી સ્થળાંતરની નકારાત્મક અસરોની ચર્ચા. શહેરીકરણના સમસ્યાનો હળવી કરનાર કરનાર કોઈપણ પાંચ ઉપાયો સમજાવો. ભારતમાં જન્મદર અને મૃત્યુદરે આપેલી આંકડાકીય માહિતી પાસે પાસેની સ્તંભાકૃતિ રજૂઆતને વિશ્લેષણો કરો. આ હતું મોડેલ પેપર. તો.